ફરાદી ત્રણ રસ્તા પાસે અકસ્માત સર્જાતા બે કાકાઈ ભાઈઓનું મોત. માંડવીના બિદડા અને ખાખર રોડ પર ફરાદી ત્રણ રસ્તાના વળાંક પાસે આજે બપોરે ટ્રક સાથે બાઇક અથડાતા બાઇક પર સવાર 17 વર્ષના બે કિશોર વયના કાકાઈ ભાઈ એવા આર્યન ભરતભાઈ ડોરુ અને નૈતિક કિશોરભાઈ ડોરુ, જેઓ મૂળ રામાણિયા હાલે મુન્દ્રાનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. આ કરુણ ઘટનાના પગલે પરિવારમાં ગમગીની છવાઈ ગઈ હતી. દરમિયાન હતભાગ્યો સાથે અકસ્માત થતાં તેમના બાઇક પાછળ આવતું અન્ય એક બાઇક અથડાતા બે અજાણ્યા યુવાનને ઈજા પહોંચી હતી. આ કરુણ અકસ્માતની જાણ થતાં જ મૃતકના કૌટુંબિક ભાઈ અશ્વિનભાઈ મહેશ્વરી માંડવી સરકારી હોસ્પિટલ ધસી ગયા હતા. આર્યન અને નૈતિક બંને કાકાઈ ભાઈ છે, જેઓ પોતાની બાઇક લઈને મુન્દ્રાથી માંડવી જઈ રહ્યા હતા, ત્યારે બપોરે ફરાદી ત્રણ રસ્તાની આગળ વળાંક પાસે ટ્રક સાથે ભટકાતા ગંભીર ઈજાના પગલે બંને ગંભીર રીતે ઘવાયા હતા અને ત્યાં જ મૃત્યુ પામ્યા હતા. 108 મારફતે માંડવીની સરકારી હોસ્પિટલ ખસેડાતા ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા.